યાત્રાધામ ખેડબ્રહ્મા શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધવાના કારણે આજે તાલુકા વહીવટીતંત્ર દ્વારા શહેરના હાઈવે રોડની બાજુના દબાણો હટાવવાનું ઓપરેશન હાથ ધર્યું. નાના લારી ગલ્લાવાળાઓમાં ફફડાટ ફેલાયો. દબાણો દૂર કરવા માટે કડક મૌખિક આદેશ પણ કરવામાં આવ્યો હતો. ખેડબ્રહ્મા શહેરના નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ હાઈવે રોડ પરની બાજુમાં આવેલા હંગામી પતરાના શેડ, ઊભા સાઇનબોર્ડ, નાના લારી ગલ્લા, પાથરણાવાળાઓ છેક હાઈવે ટચ સુધી દબાણ વધતા ટ્રાફિકની પણ સમસ્યા દિન પ્રતિદિન વધતા આજે પ્રાંત અધિકારી નિમેશ પટેલની આગેવાની હેઠળ પીડબ્લ્યુડીના ડેપ્યુટી એન્જિનિયર દિલીપ ચૌધરી, મામલેદાર એનટી પરમાર, ચીફ ઓફિસર સાવન રતાણી, ખેડબ્રહ્મા પીએસઆઈ અર્જુન જોશી, સિટી સર્વેયર દીપક પ્રજાપતિ સહિત સંબંધિત કચેરીના અધિકારીઓ જેસીબી, ટ્રેક્ટર સહિત દબાણ દૂર કરવાની મશીનરી સાથે દબાણ હટાવવાનું સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું છે. શહેરના હાઈવે રોડ પર નવી કોર્ટ બાજુથી bus stand, Ambaji highway road સુધી દબાણ દૂર કરવાની કામગીરીમાં ટ્રાફિકને નડતરરૂપ હડાળ, ખેરોજ, પોશીના બાજુ જતી ઇકો ગાડીઓને પણ કાયમ માટે હટાવવાની સૂચના આપવામાં આવી. દબાણ હટાવવાથી વાહનોની અવરજવરમાં સરળતા રહેતા દબાણની કામગીરીને આમ જનતાએ આવકારી હતી. Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.